रुक जा, रुक जा, बाहर ना निकल, बाहर ना निकल। ये देख, ये देख। हट जा, हट जा, साइड हट जा, साइड हट। दरवाजा बंद कर।
Surat શહેરમાં ભારતીય જનતા પાર્ટીના નબળા અને નમાલા શાસનમાં દિન પ્રતિદિન ગુનાખોરી વધવા ઘટવાને બદલે વધી રહી છે, જે સરકાર માટે ખૂબ જ શરમજનક બાબત છે. ગઈકાલે રાંદેર વિસ્તારમાં એક શાળાની નજીક જ ચરસ, ગાંજા અને ડ્રગ્સનો વેપાર થતો હતો, એના દ્રશ્યો સામે આવ્યા, સોશિયલ મીડિયા પર વાયરલ થયા. અને ગઈ રાત્રે મોડી રાત્રે જ Limbayat વિધાનસભાનો વિસ્તાર કે જે આમ પણ ગુનાખોરી માટે ગુજરાત સરકાર દ્વારા નોટિફાઈડ જાહેર કરવામાં આવ્યો હોય કે તમામ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ દિન પ્રતિદિન ત્યાં અટકવાનું નામ જ નથી લેતી, અને ત્યાંના સ્થાનિક ધારાસભ્ય શ્રીમતી સંગીતા પાટીલ એ કહેવાતા અમૃતકાળના ગાંધારીની ભૂમિકા ભજવતા હોય એમ આવા અસામાજિક પ્રવૃત્તિઓ કરનારા વિરુદ્ધ ક્યારેય શબ્દો ઉચ્ચારતા નથી કે એમને સીધા એમના આશીર્વાદ હોય એવા અસામાજિક લુખ્ખા તત્વોએ જે શ્રમિક પરિવારે આવા બુટલેગરો વિરુદ્ધ ફરિયાદ કરી હતી એના ઘર પર જીવલેણ હુમલો કર્યો, એના પરિવાર પર જીવલેણ હુમલો કર્યો. એ આ સરકાર માટે અને પોલીસ તંત્ર માટે ખૂબ નાલેશીભર્યું છે. દુઃખ એ બાબતનું છે કે અત્યાર સુધી પોલીસે કોઈ કાર્યવાહી નથી કરી. સામાન્ય પ્રજાજન એટલા માટે જ ફરિયાદ કરતા ખચકાય છે, કારણ કે પોલીસ એને સુરક્ષા આપી શકતી નથી અને સરકારના એ ભેગા કાને ફરિયાદો સંભળાય છે. દિન પ્રતિદિન જે ગુનાખોરી વધી રહી છે, દારૂ, જુગાર, આંકડા કે ડ્રગ્સને જે વેપલો વધી રહ્યો છે, સિરપનો જે વેપલો વધી રહ્યો છે, એ ભારતીય જનતા પાર્ટી સરકારની નબળાઈઓ છતી કરે છે. આપણે એટલી અપેક્ષા રાખીએ છીએ કે આવા અસામાજિક પ્રવૃત્તિઓની વિરુદ્ધ સરકાર અને પોલીસ તંત્ર કડકમાં કડક હાથે કાર્યવાહી કરે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.